રાકેશજી, Lupin માટે ગઈકાલે આ સેક્ટરનું એક ખાસું આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું હતું, આપણે ફાર્મા અને હેલ્થકેર, પરંતુ Lupin જુઓ, સવારથી જ એક મજબૂતી આપણને જોવા મળી હતી અને ટોપ એફએન્ડો ગેનર હતો, શોર્ટ કવર થયા હતા, ખાસી ખરીદારી આપણને Lupinના સ્ટોક પર જોવા મળી હતી. કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો તમે?
Lupin ખાસા સમયથી માર્કેટને તો અંડર પરફોર્મ કરી રહ્યો છે, પણ ફાર્મા સેક્ટરને પણ અંડર પરફોર્મ કરી રહ્યો છે. એટલે લગભગ લગભગ જાન્યુઆરી પચીસમાં જે એનો ટોપ બન્યો પછી કન્ટિન્યુઅસ ડાઉન સાઈડ પર છે અને મને એવું લાગે છે ડાઉન થ્રસ્ટ એની હવે થોડી ઓછી થઈ ગઈ છે કમ્પેર ટુ અર્લિયર, અને આ this is the first sign કે એનું બોટમ બની ગઈ છે. But I would not you know venture as of now, કારણ કે હજી એમાં તમને કહ્યું રીતે ઓવરહેડ રેઝિસ્ટન્સ ઘણા છે. એમાં લગભગ લગભગ ઓગણીસો એંસી પંચ્યાસીની જે લેવલ છે એ ક્રોસ કરે. કાલે એકચ્યુઅલી એમાં કેન્ડલ બહુ સારી બની છે, પ્રાઇઝ એક્શન પણ સારી છે, વોલ્યુમ પણ સારી છે, છતાં પણ ઓગણીસો પંચ્યાસી નેવુંની ઉપર બંધ આવે અને પછી ટકે ઓગણીસો પંચ્યાસી નેવું, ત્યારે હું વિચાર કરી શકું કે આમાં હું નવી એન્ટ્રી લઉં. પણ મને એવું લાગે છે કે કદાચ આમાં ડ્યુરેબલ બોટમ બની હોઈ શકે અને જો વન એટ થ્રી ફાઈવ જો નીચેમાં તોડે જે રિસન્ટ બોટમ હતી, તો પછી નવો ડાઉન ટ્રેન્ડ ચાલુ થાય. ત્યાં સુધી નવો ડાઉન ટ્રેન્ડ ચાલુ થાય એવું નથી લાગતું. કદાચ કોન્સોલિડેટ થાય, કદાચ થોડો એક બે દિવસ હજી ઘટે અને પછી પાછું વધવાનું કોશિશ કરે. એટલે કાલની કેન્ડલ બહુ જ એન્કરેજિંગ છે અને લગભગ લગભગ ઓગણીસો એંસી બ્યાસીની ઉપર બંધ આવે તો એમાં લેવાનું ધ્યાન બનાવી શકાય.
ઓગણીસો એંસી.